વડોદરા શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં ફેમસ સમોસા નામની દુકાનમાં SOG અને વીએમસીએ દરોડા પાડ્યા હતા. વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાં ચાલતા ન્યૂ હુસેની સમોસા સેન્ટરમાં જૂન ચાર એલસીબીની ટીમે છ એપ્રિલના રોજ ગૌમાંસ સાથે માવાવાળા સમોસા સહિતનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે આ ગૌમાંસ સાથે સંકળાયેલા કુલ છ જણાને ઝડપી પાડી કાર્યવાહી પણ હાથ ધરી હતી. ત્યારે આજે ફરી એકવાર ગૌમાંસના સમોસા પકડાયા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં SOG અને વીએમસીએ ફેમસ સમોસા નામની દુકાનમાં બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. સમોસા અને તેના માવાના સેમ્પલ લેવામાં આવ્યા તથા ફૂડ વિભાગે સેમ્પલને વધુ તપાસ માટે લેબોરેટરીમાં મોકલેલા છે. દુકાનમાં ઉપલબ્ધ કેટલાક જથ્થાનો પણ તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો હતો.
યસ સર, આજે કઈ કામગીરી હાથ ધરી છે?
આ ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ ગૌ માંસનો કિસ્સો બનાવવામાં આવ્યો જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે અ, કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તે ચક- ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને SOG ટીમ દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી. નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે લેબોરેટરી મોકલી આપશું.
કોની કોને, કઈ કઈ ટીમો જોડે છે? આરોગ્ય વિભાગ સિવાય?
આરોગ્ય વિભાગ એસઓજીની ટીમ સાથે છે, માર્કેટ શાખાની ટીમ સાથે છે.
શું મળી આવ્યું છે અત્યારે?
અત્યારે ખાલી આપણે રો મટીરિયલ તરીકે જે માવો હોય છે, માવો તેમજ અ, કબાબ અને સમોસાના ત્રણેયના નમૂના લેવામાં આવે છે.